ધનીયાવીમાં સરપંચ પદના ઉમેદવારની અટકમાં ફેરફાર થતાં હોબાળો મચ્યો હતો, જેને લઈને તંત્ર દોડતું થયું હતું. VADODARA જિલ્લામાં અઢી વર્ષના લાંબા ગાળા બાદ ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ હતી. જિલ્લાના આઠ તાલુકા VADODARA ગ્રામ્ય, પાદરા, ડભોઈ, વાઘોડિયા, કરજણ, શિનોર, સાવલી અને ડેસર તાલુકામાં કુલ બસો આઠ પંચાયતોની સામાન્ય ચૂંટણીઓ તેમજ દસ બેઠકો ઉપર પેટા ચૂંટણીઓ યોજાઈ હતી. મતદાન દરમિયાન ઓળખપત્ર સહિતના કેટલાક મુદ્દાઓ ઉપર બૂથ ઉપર સામાન્ય રકઝકના દ્રશ્યો જોવા મળ્યા હતા. ધનિયાવી પંચાયતમાં બેલેટ પેપરમાં નામમાં ભૂલ હોવા મુદ્દે બે કલાક મતદાન બંધ કરવામાં આવ્યું હતું. સરપંચના ઉમેદવારના બેલેટ પેપરમાં નામ લખવામાં ભૂલ થતાં હોબાળો મચ્યો હતો. સરપંચ પદના ઉમેદવાર પટેલ જેનબબેનની જગ્યાએ બેલેટ પેપરમાં પરમાર અટક લખવાને લઈ વિવાદ થયો હતો. મતદાન પ્રક્રિયા બંધ કર્યા બાદ તંત્ર દોડતું થયું હતું. મામલાની ગંભીરતાને જોઈને ચૂંટણી અધિકારીનો સ્ટાફ પણ દોડતો થયો હતો. સર્કલ ઓફિસર દિલીપસિંહ મસાણી સમક્ષ ઉમેદવાર પોતાની માંગને લઈને અડગ રહ્યા હતા કે અગાઉ થયેલ મતદાન માન્ય રખાય. નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા તાત્કાલિક નવા બેલેટ પેપર છપાવડાવ્યા હતા. બેલેટ પેપર છપાઈને આવ્યા બાદ ઉમેદવારે અગાઉના મતદાનને ગ્રાહ્ય રાખવા રજૂઆત કરી હતી. પ્રાથમિક માહિતી પ્રમાણે અગાઉ જે મતદાન થયું છે તેના મત કેવી રીતે ગણવા તે સક્ષમ અધિકારી નક્કી કરશે. ધનિયાવી ગામે અંદાજે કુલ ત્રેવીસો જેટલું મતદાન છે. ધનિયાવી ગામમાં બેલેટ પેપર મુદ્દે પોલીસ તંત્ર પણ દોડતું થયું હતું. બેતાલીસ વર્ષ પછી ધનિયાવીમાં સરપંચની ચૂંટણી યોજાઈ રહી હતી. અગાઉ દર ચૂંટણીમાં ધનિયાવી ગ્રામ પંચાયત સમરસ થતું હતું. આ વખતે મતદારોનો ઉત્સાહ લોકશાહીમાં મતદાન પ્રત્યે હતો. બીજી તરફ તંત્રની આટલી મોટી ભૂલે તંત્રની કાર્યક્ષમતા સામે પણ સવાલો ખડા કર્યા હતા.
અમારું નામ અમરતબેન છે. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં અમે ઊભા રહ્યા છીએ, તે બદલ અમારા નામમાં ફેરફાર થયો છે, એ બદલ અમારો
વિરોધ હતો.
વિરોધ હતો, તો હવે હવે સુધારવામાં આવ્યો છે, એ માન્ય છે અમારે.
હવે શું થયું છે?
અને આગળ અમે વોટ કરી કરી ગયેલા છે, તે હવે અમારે માન્ય રાખવામાં આવે છે.
ઓકે, કહેશો તમે કયા ગામના સરપંચ તરીકે ઉમેદવાર રહ્યા છો? શું મુશ્કેલી ઊભી થઈ છે?
અમે ગામ ધન્યવીના સરપંચ તરીકે જૈનબબેન હુસેનભાઈ પટેલ છું ઉમેદવાર, અને અહીંયા મારા નામમાં જૈનબબેન હુસેનભાઈ પરમાર આવેલું હતું, એટલા માટે અમે ચૂંટણી અટકાવી દીધેલી છે અને હવે સુધારીને જૈનબબેન હુસેનભાઈ પટેલ આવેલું છે. એટલે હવે મતદાન કરવા માટે અમે તૈયાર છે, પણ અમારા જે આગલા મત ગયા છે તેને તમારે માન્ય રાખવા પડશે એવી અમારી માંગ છે.